ગુજરાત યુનિવર્સિટી ખાતે NSUI દ્વારા આક્રમક વિરોધ પ્રદર્શન યોજાયું હતું. એબીવીપી સંગઠનમાં બળાત્કારી નેતાઓ હોવાનો આક્ષેપ કર્યો હતો. એબીવીપીના નેતા કુશાલ શાહ પર લાગેલ પોક્સો અને બળાત્કારના ગુનાને લઈને વિરોધ કરવામાં આવ્યો છે. ક્રાંતિ અને ઇન્સાફ માટે જાહેરમાં વિરોધ કર્યો હતો. વિરોધ પ્રદર્શનના પગલે ગુજરાત યુનિવર્સિટી ખાતે પોલીસનો કાફલો અને ફાયરની ગાડી ખડકાઈ હતી.
ગુંડી એબીપી જિંદાબાદ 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 જિંદાબાદ. ભાજપ કે દલાલો કો
જૂતે મારો સાલો કો,
ભાજપ કે દલાલો કો
જૂતે મારો સાલો કો.
બલાત્કારી એબીપી, બલાત્કારી એબીપી.
Chirag Patadiya, Divyang News, Ahmedabad.